One, two, three, four, five, six. Start.
એમ નહીં, વન ટુ ટેન બોલ.
એક થી દસ બોલવાના તારે.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
આમ જો તો જગનો ઓલું બોલ. તને twinkle twinkle આવે જો જોની જોની બોલ, જોની જોની.
અરે
Nine, nine.
ઈ બોલ.
Mm, Johnny, Johnny, no, one, two, ten.
તો one two three four five six સરખું બોલ, ચાલ.
One, two, three, four, five, six, seven, eight, nine, ten. Start.
હવે ડાન્સ કરીને બતાવજો.
Nine.
ઓલું ચીપી ચીપી ચપ્પા ચપ્પા કે તો અચ્છા, ઓલું ઓલું બોલો, એ બી સી ડી બોલો.
તો જમ્પ કરજો, જમ્પ.
A B C D ને.
હા, ઈ બોલ.
A B C D નો.
બટુ, એ બટુ, કબડ્ડી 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 કબડ્ડી.
આ કઈ પ્રકારની કબડ્ડી છે કે બે ની ટીમ છે ખાલી તમારી, એક તો ને એક ઈ. આ કઈ ટીમ છે આ? અને એક આ આને મોબાઈલ જોઈ છે, મોબાઈલ આપ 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 આપ. એને કબડ્ડી કાંઈ રમતા નથી આવડતું, પણ બધાને જોઈ લ્યો, ઓસીકું લઈ લઈને મારવા જાય છે. એને એમાં મજા આવે, કોકને પાડી દઉં કે હું નથી. હું આવી છું નાની ઘરે બેસવા. અહીંયા આવ્યો છે તો જગ્ન અને માસી છે. આ છે દીવ. મેં દીવને પૂછ્યું કે શું ચાલે છે લાઈફમાં, તો મને એને કંઈક બીજો જ જવાબ દો. દીવ, શું પ્રોબ્લેમ છે એટલે બધો લાઈફમાં, જરાક કે તો મને.
બસ ટેન્થ ચાલુ થઈ ગયું તો લાઈફ છે ને.
ઓ, હવે તો વાંચવું પડશે, જાજુ ભણવું પડશે, એ પ્રોબ્લેમ છે તને? તો ટેન્થ તો પાસ કરવું છે કે નથી કરવું?
એટી ફાઈવ પર્સન્ટ લાવવાના છે.
ઓ my God, કોણ યાર એવી શરત લગાવી છે તે?
Sakshi.
Sakshi and Karan is here. Karan, તારે કયું સ્ટાન્ડર્ડ છે?
એ
એ તને પ્રોબ્લેમ નથી, હજી પાંચ વર્ષની વાર છે, કહી દે. ટેન્થની.
તો
The next morning.
હે?
એ પેલા હું આવે તો કેવું હાથ વાગ્યા ઉઠીને કામ કરવા માંડતો.
અહીંયા પણ બા, આપણે ગાદલા આટલા સરસ લીધા છે, હવા ઉજાસ એટલો સરસ છે, એમ થાય સુતા રહી.
થોડાક.
હે, good morning.
Good morning.
Amba Amba. ચા બાકી છે?
આપણે તો પી જ લીધું હોય ને સાત વાગ્યામાં.
હમ.
ચા પી પછી કાંટો આવે.
હમ.
પડદો ખોલી નાખો ને રૂમનો, ઓલો ઉઠાડ દઉં.
બાપ દીકરાની વાહ પડી ગયા છો બધા.
તો ઉઠાડવા તો પડે ને, પોણા દસ થી આવે પછી કઈ કામ ન હોય.
લે.
ચારુનેત્રા વિશાલા સયાહની વૃદ્ધ રૂપા ગલિત કુચયુગા રુંઢમાલા ભવંતી સા દેવી દિવ્ય દેવી ત્રિભુવન જનની સુંદરી ત્વામ નમામિ. તદેકં તમ્યં જનની સકલોદ્ધારિણિ શિવે કુપુત્રો જાયેત ક્વચિદપि કુમાતા ન ભવતિ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને નાહી ધોઈને રેડી થઈ ગયો છું. બા બનાવે છે માખણ. હા, હમ
માખણ કરું છું.
હમ અને ઘણા લોકોની કમેન્ટ હતી કે ઢોસાવાળાનું પ્લીઝ એડ્રેસ આપજો, તો કહી દઉં કે રાજકોટના નિર્મલા રોડ ઉપર એક વિડીયો બનાવ્યો હતો Eat and ડ્રાઈવમાં, દેવી કરીને છે રામુ ઢોસાવાળા. એ અત્યારે ત્યાં નથી, એની બાજુમાં ગનીભાઈ તરીકે ઓળખાય છે બીજા એક ઢોસાવાળા ભાઈ, ત્યાં ગયા હતા. નિર્મલા રોડ ઉપર નિર્મલા સ્કૂલ પછી લેફ્ટ સાઈડ એ લોકેશન આવે છે. ઢોસાવાળા અત્યારે હાલ એક જ છે. સત્યવિજય આઈસ્ક્રીમની બાજુમાં એક નાની દુકાન છે, એ એમની છે. પછી આ બાજુ બે દુકાન છે, એ એમની છે.
મદ્રાસ મદ્રાસ કેફે લખ્યું છે ગનીભાઈ.
મદ્રાસ, હે ઉપર ઉપર નામ લખ્યું છે મદ્રાસ કેફે. અને મારું લોકેશન જુનાગઢનું એ જ છે, નિર્મલા રોડ ઉપર. એટલે ત્યાં અવારનવાર ઘણીવાર ખાવા જતા હોય છે. રિયાને ત્યાંના ઢોસા વધારે પસંદ છે અને ખરેખર સાંભારનો ટેસ્ટ, ચટણીનો બધું સારું હોય છે. સર્વિસ બી ફાસ્ટ છે, કામ સારું છે એને જવું હોય તો. પછી અવારનવાર ઘણા લોકોની કમેન્ટ આવતી હોય કે ભાઈ તમે આટલું બધું ખાવ પીવો છો, ધ્યાન રાખજો હેલ્થનું.
સાચી વાત છે, મારું કામ જ એવું છે કે મારે દિવસમાં ઘણી બધી વસ્તુઓ ટેસ્ટ કરવાની હોય, ઘણું બધું ટ્રાવેલિંગ રહેતું હોય. થોડા દિવસથી આ ઘરનું હતું બધું, એટલે ધીમે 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 ચાલતું હતું. ફૂલ ફ્લેજમાં હવે કામ પાછું શરૂ થઈ ગયું છે અને એને લીધે જ મારું બોડી જે છે એ વજન વધ્યો છે. ટ્રાય કરું છું, છું તો ફૂડી જ, એટલે ઘણીવાર ઘણી જગ્યાએ સારું લાગ્યું હોય તો વધારે પડતું ખવાઈ જતું હોય. પણ હા, ચીઝ બટરવાળું ને આ બધી વસ્તુ હું બહુ ઇગ્નોર કરું છું. બા દાંત કાઢે છે. કેમ દાંત કાઢો છો?
તે કીધું કે મને બહુ ભાવે એટલે જાજુ ખાઈ લઉં છું.
હા, એમાં ખોટું નહીં. અને હા, ચીઝ ચીઝ બટર આ બધી વસ્તુઓથી હું બહુ આઘો રહેતો હોઉં છું. બહુ મન થયું હોય તો થોડું ઘણું ટેસ્ટ કરી લઈ, જેમ કે હમણાં એ ઢોસાવાળો જે વિડીયો હતો એમાં જ જો છેલ્લે આલુ ચીઝ ચટણીનો વિડીયો જે એમાં બતાવ્યો છે, તો એ અમે ને ઓલા જેનીશભાઈએ બંને હાફ હાફ સેન્ડવિચ ખાધી હતી. અને એ નાખવા ટાઈમે હું કહેતો હોય કે થોડુંક માપે રાખજો ચીઝની, અને ક્વોલિટીનું બી ધ્યાન ક્વોલિટીનું પણ ધ્યાન રાખવું. તમારે લોકો બી ધ્યાન રાખવું કે કઈ પ્રોડક્ટ વાપરે છે, અને બને એટલું ઇગ્નોર કરવું. હું પોતે રિકમેન્ડ કરું છું કે ભાઈ ચીઝ બટરને એવું ખાવાનું થોડુંક બને એટલું ઇગ્નોર કરવું. ઘરનું ઘી મને વધુ પસંદ છે. ખાસ કરીને ગાયનું ઘી મળતું હોય તો એનાથી ઉત્તમ કાંઈ જ નથી. ચોક્કસથી ગાયનું ઘી ખવાય, ઓછામાં ઓછું બે ત્રણ ચમચી તો ખાવું જ જોઈએ, હું તો એમ કહીશ. હેલ્થ માટે પણ બહુ સારું, એનાથી કોલેસ્ટ્રોલ ના આવે ગાયના ઘી ખાવાથી, સાચું હોય તો. અમારે આ તૈયારી તો અમે એની જ ચાલુ છે. માખણ માખણ બની જાય પછી,
એનું ઘી બનશે.
હા, અને અમારે આવે છે ગીર ગાયનું દૂધ આવે છે, એટલે એનું ઘી સરસ થાય છે. હવે આજે કન્ટિન્યુ સાંજે શૂટ છે, એટલે એ દરમિયાન અત્યારે બપોરના જે કાંઈ બી કામકાજ છે એ હવે પતાવશું. રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે, બતાવું તમને. શું બનાવવાના છો?
દાળ ભાત, સૂકી ભાજી ને રોટલી.
ઓકે, તો મોજ કરી એમ ને તમે કાલે?
હમ તમે જોયો નહીં વિડીયો?
હમ તોફાન કરતા હતા બધાય.
કબડ્ડી રમતા હતા એ બે જણા, એકબીજાને પગ ખેંચવાનો, જે પડે એ ગયું.
હમ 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 મામા મામા મામાજીના ઘરે ગયા હતા કાલે મેડમ.
આ શું છે? દાળ?
હા, દાળમાં ટમેટા છે.
ઓકે, અને આ છે બાફેલા બટાટા, એની સૂકી ભાજી બનશે.
હમ.
લોટ બંધાઈ ગયો છે રોટલી માટે. ભાત?
હું ભાત મૂકું છું અને છાશ કરું છું.
ઓકે. હમ શું કહેવા માંગો છો?
બસ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા, હવે છાપું વાંચશું.
તમે ડ્રેસિંગ તમારું એક જ હોય એટલે ઘણા એને પછી વિચાર આવે કે હાચે કે નાયા હશે કે નહીં.
બોલ, ડ્રેસિંગ તો એ જ હોય.
હમ.
ઇઠોતેર વર્ષને કાંઈ હવે ફેશન ના હોય કાંઈ.
નહીં.
ના, ઘરની અંદર બેઠા બેઠા એ જ હોય, ફાવે એ જ કપડાં પહેરવાના હોય.
હમ.
રિયલ લાઈફમાં જીવવાનું, ગામ સામે નહીં જોવાનું કોઈનું.
હમ. હમ. બાપુજીનું ડ્રેસિંગ બ્રેસિંગ કંઈક નવું કરવું છે હવે?
નો ગમે, કમ્ફર્ટેબલ એમાં જ રહે. એમ કે મારે ક્યાં જવું હોય.
હમ.
હમ.
છાશે મીઠી મધ જેવી થાય છે.
એમ.
હા,
હમ.
દૂધ પચવામાં ભારે છે.
હમ, સારું આવે છે ને?
હા, દૂધ સારું આવે, પચવામાં ભારે.
હમ.
આપણી લાઈફમાં જીવવાવાળા માણસ, આપણે કોઈને બાકી ન હોય.
હમ.
શું
સિક્રેટ ચર્ચા રેકોર્ડ કરી લીધી?
શું ચર્ચા હાલે છે?
એ અમારી સિક્રેટ હોય, પણ તમે ગમે ત્યાંથી આમ રેકોર્ડ તો કરી જ લ્યો ને.
એમ. હમ.
એમ કે છે કે તમને ધોતિયું પહેરાવશે ને મને સાડી, પછી ડ્રેસિંગ બદલશે. તમે રોજ ધોતિયું પહેરશો ઘરમાં?
ધોતિયું શું કામ પહેરવાનું?
હા, તો ઈ તો કહું છું તો હું.
હમ.
પછી તમે કયો એ પહેરવું.
પછી તમે કયો ઈ પહેરશે.
ઓકે. તું ચાલુ કરસ ને સાડી પહેરવાનું તો.
તમે ધોતિયું કરો એટલે હું પહેરવા માંડું સાડી.
જોયું બા?
હે.
બાપુજી કહે કે હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો. મેં કીધું તમે ડ્રેસિંગ તમે જે કર્યું હોય છે, લુંગી ને ગંજી, મેં આમાં કોઈક જોવે તો એમ જ સમજે કે નાયા છે કે નથી નાયા. મેં એવું કંઈક ડ્રેસિંગ ચેન્જ કરો.
હા.
તો મને કહે કે તું ધોતિયું પહેરવા માંડ અને રિયાન કે તું સાડી પહેરવા માંડ ને ત્યારે બદલું. લે, હે ભગવાન.
હમ.
હમ.
આપણે કોઈને કઈ ન કહીએ, આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય.
હમ.
મારે રોજ બે વાર નાહવું પડે છે.
હમ.
મારે બોલવાનું હોય એટલે સવારથી બોલવાનું ચાલુ કરી દઉં, આખો દી હાલે.
હમ. હમ.
કેરીનું અથાણું લાવો.
હા, આપી દઉં.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા ચાર. માજી જાગી ગયા છે. જોજો. હમ ચા પાણી કરવું છે. ફોન આવ્યો. વાહ, સરસ મજાનું ઢોસાનું અત્યારે શૂટિંગ થઈ રહ્યું છે. અત્યારે છીએ અમે રાજકોટ સિટીમાં દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ટી હેવન કેફેમાં. આ રીતનું સેટઅપ છે. બસ આપણું ફૂડ તૈયાર થાય છે, પછી આગળ આપણે ટેસ્ટ કરીને વિડીયો પૂરો કરશું. આજે બે શૂટ છે, બંને બંને સાઉથ ઇન્ડિયનના જ છે. અહીંયા તો આમ તો બધું છે, ગાંઠિયા છે, ભજીયા છે, ગુગળી ભજીયા, પાઉંભાજી, બધી જ વસ્તુઓ છે અહીંયા મિક્સ. શૂટિંગ ને બધું પતી ગયું છે. હવે ફાઇનલી ઘરે જવા માટે હું નીકળો. ભૂખ તો કાંઈ છે નહીં, કેમ કે બધા ટેસ્ટ કર્યું હોય અને કાંઈ ખાવાનું મન છે નહીં. ઠંડક કરવાનું મન થતું હતું તો એક થીક શેક પાર્સલ લીધો છે. બા અને રિયાને આઈસ્ક્રીમ ખાવો હતો, એ બંને માટે લીધું છે આઈસ્ક્રીમ. ચાલો જઈએ ઘરે.
આઈસ્ક્રીમ લાવી.
नीचे मत रखो, नीचे मत रखो गुरु भाई। आज अगर नीचे रखोगे तो कल शायद उठाने का मौका न मिले। हो गए।
આપણો છે અફઘાન માવા.
गुरु भाई इंडियन इंडस्ट्री के सबसे बड़े उम्मीद है,
આયલું.
મસ્ત મસ્ત મજા આવે.
चैंपियन बिजनेसमैन है। मैं आपसे विज्ञापन नहीं पूछ रहा हूं, ईमानदारी से
ચોકો બ્લાસ્ટની જગ્યાએ ચોકો બ્રાઉની આવી ગઈ.
મેં એને બ્લાસ્ટ કીધું હતું.
सच बोलूं तो
It's okay, ચાલશે.
ये एक बीमारी है।
સરસ, બીજું શું?